કેમ સાજણ તે દિલ મારું તોડ્યું, કટકા કર્યા તે હજાર, દિલના ટુકડા કર્યા તે હજાર હો, કેમ બેવફા તે કાળજું મારું ફાળ્યું. તાને હારો જોર મજા આવે છે, પછી ચોક ચોક પણ ગરમી એવી લાગે છે ને, એટલે પણ ફાવતું નહીં, પણ કોઈ લઈ જવા વાળું તૈયાર નહીં. આમાં હાલ જોન ચો ઉપર સડીને ગીતો ગાય છે, પણ મને લઈ જતા હોય ને એક વખત હું તોડી રાખું, પણ આરા કે ના તમે ઘેરા પડો, અત્યારે કે મોટિયાળો તો જમાનો છે, અમે આવું છે રખડતા રખડતા ભટકતા.
હાય હાય બાપા, જઈને આવ્યો. કરશન કાકો કી કંકુતરી હતી તો તાર બાપો છે જમવા ના આયા?
કે એના ડાયાબિટીસ થઈ યાર, હું નહીં ખાતો જોરાય તી હું આંતા મેલ દીધી યાર.
હાય બાપા, તમે જોવા તે આ કેટલી જાતનું જમવાનું બનાવ્યું તું.
હા
તાણ રોટલીઓ, પૂરીઓ, દાળ ભાત ને આઈટમો બે ત્રણ હતી.
હા,
રસ હું તો ત્રણ ચાર વાટકીઓ રસ ઠોસ્યો છે.
અત્યારે યાર ખાવાનું મારે થોડી ઓછું કરો, બરાબર?
હા,
આ તો અત્યારે રોગ સેવા આયા છે, વધારે ખવાઈ જાય ને તો લેવાઈ જવાય ને કદાચ મરી જવાય, એટલે ગરમીનું ઓર રાખવાની. અને બીજી વાત પછી તું ભાઈ બાયડીને લેવા જવાનું કર, કારણ કે આપણા વાહમાં એમ વિનય એને વિવાહ પટી ગયા તો આપણા વાહમાં આમ ઘરમાં 3 તારીખ વિવાહ છે, બરાબર? તો આપણે પછી રહેવું પડે કે ના રહેવું પડે? પેલા ઝવેરા વાબા જવાનું અને પછી પેલો જેને તે ઉકેળો પૂંજવા જવાનું, એકન બાયડી બોલાવું ફટ લઈને તો કે જો યન બાયડી એકન મેલીને રાખે છે, આવું થાય ગયા.
એ વાત સાચી બાપા.
અને એના હારા દાડા છે ને તે કહે કે આ ઉનાળાની જો તો ગરમીની જો તો રખડે નહીં, બહુ ને કહીએ નહીં કહીએ તો બે શબ્દો લ્યા
તે ના હોય તો હમણાં મોડા તેડી આવું, ઠંડુ થાય એટલે.
તેડિયાય ને ગમે તે કર, મોડાય તેડિયાય, પણ મેં તેડિયાય, કારણ કે આ તો શું છે પછી ગરમી છે ને વધારે તો ડોક્ટર ના પાડે તો જો તે રખડવાનું અત્યારે આવી ગરમી ટેમ્પરેચર પકડો છોકરું.
હા રેડો, તે હમણાં 5 વાગે જવું હતું.
હા
ઓય હું વાર હરતનપુર જતા હો.
હા, તે પછી લઈ આય, બરાબર?
હા હેડો.
આમાં મેં છે ને મોરૈયાની ખીચડી ઓરી છે તે ખાઈ લઉં.
હા, સાસ લેતો આવું ઠંડી
સંસ્થા પણ મારું ઢેસણ દુખે છે ખટાય.
તો પછી.
અરે પાડા તારી જીવનમાં કી દૂર પડી, તને સાચ ને સાચ જ મળી, એટલે હું સાચ નહીં પીતો, રવા દે તું
હા હેડો, હારું ઊંઘવા તાન કરી હો.
ખાવું ના. હા તો લેતા થાળી હો, ના ઘેર લેતા.
સાસ લેતો. હા.
હા, એક ચિંતા છે એટલે ચિંતા ઓછી થઈ જાય એટલે બસ બસ ગંગા નાયા. આ છોડીને મારા ઠેકાણું પડી જાય ને એટલે બસ બસ બીજું કોઈ જોઈતું નહીં. ભગવાન શોખથી ઉતર ઉતર, શોખથી મારા છોડી ઓલે મુરચો લઈને ઉતર.
બાપા
હા બેટા,
બોલ બોલ કરો આખો દાડ, કહું છું તો એમ.
હા શું કરે કે થાશી ગયો છું.
ચમ હું લે થાકી જમ, હું શું કહું, કોણ ચિંતા કરો?
તું તો શું બેટા, પણ તું કેટલા દાડા ને હું એ કેટલા દાડા કે પેલું હગું જોયું તું તે તને કેમ છે ગમ્યું કે શું છે કે હેડ મને ગમ્યું કે શું છે કે
એ તો મને નહીં ગમતું બાપા, એ તો જતું કરો. નહીં
શેમ બેટા નહીં ગમતું, શેમ નહીં ગમતું કહેજે મને.
નહીં, મને નહીં એ શું અહીંયા બે હ બાપા.
હા તને તને ના બેતું તો ઈવન તો આપણે ના પાડી દઈએ છીએ મોરવાઈને, બરાબર? પણ હજી એક હગું છે, કાલે મહેમાન આવવાના છે, તે તું જોજે.
તને કેવું લાગે છે? બેહા છે મગજમાં? છોકરું સારું છે ને હગું સારું છે, તો કઈ નાખે ને તો બેટા સારું, મારે માથે લોડ ઓછો થઈ જાય એમ કહેવું છે.
એ તો વાત સાચી બાપા, કશું વાંધો નહીં, તો કાલ આવવાના છે ને તો આપણે જોઈએ છીએ.
હા, અને હું કેટલા દાડા કેમ મારા શરીર હોશ રહેતું નહીં, મોંમાં હા થઈ જાય છે ને તું વચી નહીં, મારો મોંમાં હા થઈ જાય છે ને તે મમ્મી પેલા ટોટા લઉં તાણે પાછો હા બે, અને તારી ચિંતા મારો વધારે.
એવું કોઈ ચિંતા ના કરવાની હોય બાપા, કોઈ હું શું કહું, કોઈ મારી નહીં જી હેડો ગોડાયો ના કરશો.
બેટા હવ પણ એમ નહીં, હવ બેટા તગાલા જો આવડી મોટી સોળી લઈને ઘેર બેસી રહ્યા છે, નહીં શરમ આવતી હોય?
એ વાત સાચી, કશું વાંધો નહીં, કાલ મહેમાન આવવાના છે તો કરીએ છીએ બધું. હો, તમે આડા પડો ઘડીક વાર, હું રોધી દઉં.
હા હા હે, હા હે.
હલો, ચમ ફોન નહીં ઉપાડતા? હાલ તમે આવો પોચ, મારી વાત તો હોભળો બાપા, 5 મિનિટ માટે આવો, તમે ગમે તે કરો. હાલ આવો બસ, મારે કોઈ હોભળવું નહીં, બસ મને મગજ નહીં ખાવાનું, એક વખત કીધું ને. હાર આવો હેડો, 5-10 મિનિટ માટે આવો ખાલી. એ હા હા.
ઈમાં તો હું વાંધો, પણ હગું આવે તો કરી દેવાનું કે. મેં તો ના પાડી પહેરવાની.
કરવું હોય તો આટલું બધું ટાઈમ હું બગાડો જ, મારે બીજા પહેણવું હોત તો.
વાત સાચી છે તારી, પણ પહેરવું તો પડશે જ કે.
મન ચાલતું નહીં, બસ હો વાતની એક જ વાત, મન ચાલતું નહીં.
અલ્યા ચાલતું નહીં, તારે સમજવું પડે બકા, આપણા લગ્ન થયો એવા નહીં, તું થોડું સમજ. હવે મારે તને લઈ જઈને શું રાખવી કે?
એટલે પહેલા વિચાર નતો કરાતો આ બધો?
તું
પહેલા નતું હમણાં તો ફૂટી ગયું તું, ખબર નથી પડતી કે નહીં મેળ આવે?
જ્યાંને મેં તને પ્રેમ કર્યો તને કોઈ લગ્નનો વાયદો નતો આલ્યો કે હું લગ્ન કર્યો એવું કીધું તું?
એટલે હું એટલે ટાઈમ કાઢ્યો ખાલી.
એવું નહીં કે તો ટાઈમ કાઢ્યો તું તાર પહેલી.
તો પણ આપણા અંદર કોક પ્રેમ જેવું, કોકના પ્રત્યે લાગણી જેવું કે કોક એવું તો કોક હોય ને.
હા એટલું ખરું, મારી વાત પર વાત સાચી તારી. તું તાર લગ્ન કર, પ્રેમ જિંદગી કરે, તને જીવે ત્યાર સુધી કરે બસ.
એ તો શું કહેવાનું યાર, તમારા જીવા માટે તો શબ્દ એ શું કહેવાના.
અમે લઈ જવાની મારા ઘેર બૈરું છે, છોકરો છે, શેરી તઈને તો છોકરો તો શું કરવાનું કે તને શું લઈ જાઉં? અમે બધા છોકરાની ને બોકરાની જિંદગીનું નહીં વિચારવાનું? વાત કરું છું તે. આમ તો અશુભોની એમ કીધું કે મારા બાપો લગ્ન લેશે ને મને તમે તમારા ઘેર લઈ જાઓ. આ શોભા
કોકની મજબૂરી હોય, કોકને ના ચાલતું હોય ને.
અરે ના ચાલે, પણ ચલવવું પડશે એમ કહું છું તાને.
જેમ ચાલે ચલાવતા તો શીખવાડો.
ના એ તો તારે હગું કરી નાખ, બીજા હગું થઈ જાય ને એટલે ઓટોમેટિક બધું રાગ રાગ ઓછું થઈ જાય.
કોક ગમવું તો જોવે, કોકના જોડે બેહવું તો ગમવું જોવે કે
આમ તી બકા એવો પ્રશ્ન લાઈન મેલ્યો છે ને, આ જે વાત ચૂકી ને શક્ય જ નહીં. પેલી તો
શક્ય ના હોય તો ના કરાય યાર.
વાત કરે છે તે.
આપણી જિંદગી જિંદગી હોય કોક કોક યાર, જિંદગી એટલે શું કહેવાય યાર. હવે કોકના વગર
મને આટલા થતું તો હોય, પણ હું કરે કે પ્રેમ તો મેં એ કર્યો છે, કોઈ તે એકલીએ નહીં કર્યો, પણ ઘણી મજબૂરીઓ નડી જ હોય વાત કરે છે તે.
પ્રેમ કર્યો હોત તો.
હમણાં લે મારા કોઈ વાત ના આગળ પાછળ તો સીધ લઈ જોત તને લે બસ. હા રે, મારે બકા જો મોડું થાય છે તે હું એ ઘેર જાઉં, તું એ ઘેર જતી ચિંતા કર્યા વગર બધી.
હું નહીં જાઉં ઘેર, હું ઘેર નહીં જાઉં, ના નહીં જાઉં, હું કેમ નહીં જાઉં?
શમ અરે હાય, અરે આ એટલે આ બધું કરવાથી મને બોલાયો તો
નહીં કશું કરવાની બોલે, પણ હું નહીં જાઉં,
તન તું કે ઘેર નહીં જતો તો શું કરે તન?
મને નહીં ફાવતું,
અરે ફાવા તો ના પૈસા, મારે ઘેર વિચારવાનું હોય વાત કરી છે તે.
નહીં ચાલતું, હું ઘેર નહીં જાઉં, હું નહીં જાઉં ઘેર.
ના બકા આવું ના થાય, તું ઘેર જતી હા મચ કે યાર. તો તને શું જવું કે?
મન
ચોકન જવું તાન કે, ચોકન જવું કે તાન? હા, એ રોવા ના હોય ગોડી, માં રોવા તો જો મને એ તારા વગર તો ફાવતું નહીં, પણ હું કરું કે? રોવાનું નહીં, રોવાનું નહીં. ઘેર જતી રહે તો બધું સારું થઈ જશે, જા.
હું મૂકીને નહીં જાઉં.
લે એક કર્યું આને વેહ કર્યો છે ને શું કરવું શિખર? ગમે તે કરીને રંજાન ફોન કરવા. સારું ઉભીર તો ખરી, ઉભીર તું એટલે.
હલો, અલ્યા હેતરમાં પેલી લાઈન નાખવાની છે યાર. શું સાહેબ બોલ હે શોકાયો અલ્યા, મારા બાપો મને બોલશી યાર. તારે પાણી વાળવાનું છે, વાર તો નહીં થાય ને? હા રે, હારે ડાવ હો, વધારે નહીં ઉભો રહું પણ ફટલે પાછો વળી ગયો. હારે
હા હે, સમજવાની કોશિશ કર ભારતી, આવું ના હોય યાર. કે આ ઘેર મારા બાપો હોભળશે ને તો મને એકે દાડા કાપી નાખી સટરડે વાત કરું છું તે.
આ બાબત મને નહીં સમજાય. મારા ઘેરમાં બાપ તો કશું હદ નહીં.
અરે વાત સાચી પણ રંજા,
એટલે બે જણો છું
અરે ડખો પડ્યો તો હું બે જણો આ રે અમુક કે ઘેર ના જાઉં, મને તમારા ઘેર લઈ જાઓ, અને આ બધું શું શું કરી શકે છે યાર?
પૂછ કે એમ આ શું નાટક કરવાનો આવશે પણ હોય શું બોલાની આવશે તારે?
અરે એને મને યાર બોલાય તો કે આવો મારે મળવું, પણ નહીં જતી, રોવો છે ને એવું.
તે મોકલી દે રીતે પણ બે મિનિટ કે બે લાફા ઉપર છે આપણા હાથ
અરે લાફા મેલું તો નહીં જતી પછી.
પરથી ઘેર જતી સાંભળ્યું
ઘેર નહીં જવું,
અરે
જતી રહ્યું ના
ઘેર નહીં જવું,
બાપા બે હાથ જોડું છું, હેરાન કરું છું, મારી જિંદગીની પત્તર ફરી જાય, તું ઘેર જતી
નહીં જવું.
ભાઈ તું અત્યારે ઘેર જા, પાછો મોન લઈને આવું છું, સમજાવું છું બધું એ બરોબર.
કર. કે
તાર જે છે પ્રોબ્લેમ સોલ્વ થઈ જવાની.
હું ઘેર નહીં જાઉં, હું ઘેર નહીં જાઉં. એક વખત ના કીધું, હું ઘેર નહીં જાઉં, બસ.
તાર ચોકન જઈએ
હું ઘેર નહીં જાઉં. હું એકણ હમણાં જોડે જ રહે.
શું કરીશું કેમ?
શું કરવાનું કે હું શાનનો કલાકનો અનુમાન આવું છું.
મન નહીં ચાલતું.
તું ઘેર હેડ સોની મોની હાલ એ બધું પડી બેલ જે હોય.
ના,
હાલ થાય પછી કરીએ છીએ બધું જે.
ઓ ભાઈ કોઈ બોલી તું ઉપર કોણ કોઈ બોલી તું?
મારે કશું મારા ઘેર મારા બાપાએ લગન કરાવવાનું કઈ, હું બીજે લગન નહીં કરું, બસ. હું નહીં જાઉં, મારે બીજે નહીં પરણવું.
એટલે આવું મારે હું કામ મને તો મહી નાખી ઘેર તાન યાર, એ તો કે મારો મહી નાખ્યું મને તો ઘેર એકે દાડો યાર તાન.
તારા તો હું મોત જ છે ઘેર. શું કરું? શિવાબામ બોલાવ. વાત સાચી છે. આમ તી આમ ભંટે પર
નાટક કરતા પેલા વિચાર કરવો તો કહું લે.
અરે નાટકની શું વાત છે આમાં?
હવે હું બીજે નહીં પરણું, મારે બીજે પરણવું નહીં, બસ.
હું તને કહેતો તો રે કે તું આમ માપમાં રહ, માપમાં રહ, પણ ના ઊંડા ઉતરી જ જ્યાં હું કરે
અરે આ આર્ય પ્રેમ કરી વધારે બેઠી તો હું કરું કે મારા ઘેર યાર બૈરો છોકરો ને બધો નહીં વિચારવાનું ઘેર યાર, ના હોત તો હમણાં લઈ જોત.
તઈ ટાઈમ પાસ કરતા પછી ટાઈમ પાસ નથી કરતી. અમે એમ કહે
તું કોક કરી યાર કે માની શકો
ના તો ગાડીમાં નાખી મેં આવશું.
ના. લેટ જેડ આજનો દાડો ઘેર જા, કાલ તને મૂકી જે.
ભારતી હોપર્યું એ
ઘેર હું નહીં જાઉં.
હમજ કે હમજ એક ફર કીધા પણ હમજતી નહીં તું, એ કંટાળો લેવડો નહીં જાવું નહીં જાવું કરીને મંડોની છે તે.
તું હાકા આપણે ત્યાં બે હોભાઈ આપણે બાઇકમાં લાવીને ગાડીમાં લાવીને તને બેવાનું શોખ પોકાર દેવું બરોબર. એટલે આગળ પાછળ એમ કર, તું ગાડી મારા આગળ બે જા,
થોડી સમજવાની વાત કર કે તાને. આ ખેલ છે હમણાં હાલ ઝઘડા થાય છે હમણાં ગામમાં.
બરોબર. હું ગાડી બોલાવું તું ચિંતા કરી દે બરોબર. તું હું ગાડી બોલાવું તું ચિંતા કરીને બેવાને અલગ અલગ કરીને સીધા દોતા ભેગા કરી દે બરોબર.
અરે દોતા શું જવાન છે ઘેર પેલો શું મગજ તાન દોતા તું વળી.
અલ્યા રાજ, અલ્યા છોકરો મેં કિશાલ એ તો બધું કરી કરી લાવ છું. હા કાક તારો ભા
હા
હો ભાઈ, બે હોય બે હોય અંગાથી મોકલી દેવું. હજી ઓને લુગડો ને બધું થેલો બેલો મંગાવી દેવું, ચિંતા ના કર.
કોકા કલ
ફોન કરવા દે.
સમજ કે યાર આવું.
મને નહીં ચાલ,
બુધાબા શોકણ છો? મારો એક લોસો પડે છે. ઓહો, કોઈથી કહેતા નહીં હોભળો. રિક્ષા તમે બોલાવી બતાવી છો ને અમુક જગ્યાએ તો હું કહ્યું કે આપણે પેલું નહીં શંકાપાનું હેતર એ ખૂણાઓ કોમ છે, આવો ને તઈ ખાલી હાલ આવો હાલ. એ હા હા, આવશી તો વધ તો તોડી નાખી હો. એ કંટાળો આવે છે. હા ભાઈ, મેં ફોન કર્યો છે, રિક્ષા બધું આવી જાય છે, તારો થેલો બેલો બધું ભરાઈને આવે બરોબર. અમુક જગ્યાએ તારા પેલી રિક્ષામાં તું બે જા બરોબર, બોકાડી દઈએ.
આવા ખેલ કરવાના યાર.
હું નહીં જઉં,
તાને હું મસ્ત કરીશ તું એ.
શું છે લ્યા બધું આ?
જબરો ખેલ થયો છે, મને બોલાવ્યો છે, ભરાઈ રહ્યો છે, ઘેર જતી નહીં પેલી. એમ કે જવું તો તને જ આવું. થેલો ભરે કહું છું કે મને ડખો કરે છે તમારા વાળાએ.
શકુના પણ એમ કઉ છું.
હું ના કહેતો હતો તેમાં ઠેલો ભરીને આવી છે હું નાહવા.
ઉભો રહેજે. હા
શું કરશો?
વાય લે તું વાય. એ હાલે લે, મોટો થી કર્યો છે. કોણ સારી, કોણ સારી બોલ, કોણ સારી?
બાપા ઉભા રહો બાપા.
અને આ સૌ બધા ધંધાઉ છે બધા તારા ધંધાઉ છે લે બધા.
હાલો
એને નાટક કરો ચાલે છે બધો થી. કોણ તારા ખબર છે બધું આ? શું ચાલે આ બધું? તું કોણ છે? કોણ ચાલે આ? બોલ તું તારા સંગે તો તું ન તારા હોર પાડી નાખે.
ઓભળો બુધાબા, હું ના પાડતો તો આમ આ હવે અંકા તમે જે હોય બરોબર છે.
હું શેનો ડખલો છે આ બધો? ધજ્જોનો છે. ઘેર બાયડી પેલું બધા ધંધા ચાલે છે ઘેર. હું છે ખબર તો પેલા પેલી ઓની બાયડી પેલી ભારે પગે છે અને ઘેર આ હારો આ નાટક કરો તો શરમ નહીં આવતી મને?
ખબર
અરે મને મહી નખાવી આર્યો લ્યા. જતી રહે તાર ઘેર.
હું કરું કયો કોક રસ્તો કરો.
હું નહીં જવાની,
નહીં જા બુધાબા, આ એ જવા નોમ નહીં લેતી, આ તો વળગી પડી જવાનું. કોક કરી આઈડિયા મારી મેં ક્યાં મેં ઘર જોયું છે.
તે જોયું છે ને બધું? શું કરું તારે કે
હું નહીં જઉં ઘેર. મારે બીજા લગ્ન નહીં કરવા.
બીજો નહીં કરવા જ કરવા છે. આ કેટલા સમયથી ચાલ્યું તારી?
બે વાર.
ઓહો હો હો હો,
બે વરમાં તો બે જણા ફીટ
મને મેં ક્યાં નહીં આપવા દીધી લ્યો.
ના
કશું હતું નહીં. તાર રહવું છે ને? રહવું છે?
અરે
રાખો રાખો,
લઈ લે. હા તું ચાલે આમ લઈ આનું લઈ લે.
આપણે ઘેર લઈ
હેડ ઘેર, આપણા ઘેર હેડ.
લેડો. પેલી કાઢી મેલો ના રાખો ઘેર.
લઈ લે હેડ ઘેર હેડ. હારે હેડ ઘેર આગળ જા.
ઉતાર હે અમુક ખુશ હે લે રિક્ષા બે જાય.
લઈ લે રંજાવન, લઈ લે આપણા ઘેર લઈ લે. તું ચાલે. હું ખાલી કહી દઉં પેલી બાયડી જે ફેંકડો લાવવા હું લાવી દઉં.
એ
ચલો કીધું
પણ
તું આપણા રિક્ષા બે હો ભાઈ, આપણા રિક્ષા બે ઘેર લઈ જાઓ બરોબર.
ને હું નહીં બેઠો.
લે.
બાપા, માફ કરજો, મારો કોઈ વાંક નહીં બાપા.
તું ખાલી ઘેર હેડ, બરાબર?
હું ઘેર જઈને વાત બાપા.
ઓનો મને ઓળ પાડવા દે, પણ તું તને શરમ આપી જોવો બળદ્યા તો આ ધંધા ચાલ્યા છે. બે બાઈ ને ચાર બાઈ ને ઘર કઈ નાખ્યું. અરે તાર ઘર છે?
આ રી ઓન કર.
આ ઘર છે?
ઓહો.
આ પેલા ઊંઝા, પેલા ઊંઝા એ બાપુ. આ લ્યો તાર સોડી.
હા હા, બે શું જોયું છે?
બે જેવું રાખ્યું નહીં.
જો હગા,
હા
આ બધા ભાઈબંધો છે, બરાબર છે? આ તમારી જોડી છે તો કંટ્રોલમાં રાખવાનું આવડતું નહીં તમને?
હા, સર થોડી મારી છે.
સોડી શો ફરે છે, શું કરે છે, શો રખડે છે, ફોનમાં શું કરે છે, તમને નહીં ખબર પડતી?
મને તો ફોનમાં ચો ખબર પડે તો કયો.
તો બસ ધ્યાન રાખો કેવું કરે છે. પાર્કમાં આ મારા છોકરાને, મારા છોકરાને વળગી પડેલી છે, વખોડતી નથી, જોરેથી વખોડીને લઈને આવ્યો છું.
હા
શું કરવાનું કેવડો? મારા છોકરાના બાયડી છે, મોદા જેવી બાયડી છે, અને અરે કે હું ના જાઉં ઘેર.
થેલો ભરી રહી છે.
અત્યારે મારે તમારી આબરૂ મારે આબરૂ નહીં જોવાની હોય.
હાલો, મને આ વાતની કશું ખબર જ નહીં. એમાં હારો છોકરો એક તો હું કરું, હું એ કયો.
આમ આ મોટા આવડો આવડો છોકરો શું કરે, તમે શું કહેવાનું? હું ઘરમાં ખાલી ખોડી નાખવા પડે યાર, શું વાત કરો તમે?
તમે તમારા છોકરાને કીધું હોત તો.
જો ને કઈ હમણાં હાલ મોટું થઈ ચાલ્યા.
બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા.
એ તો ખોડે જ છે.
પછી ઘેર તો જો લાઈન પાછો બેઠો છે, પાછો બોલું છું અમે.
શરમ આપી જો, શરમ.
ભાઈ, એ ના થાય, માફી હું માગું છું અને અમે કદી એ બાજુ આપવા નહીં દઉં. બીજું હું કહું કયો.
હગા હું તમને ઓળખતો નહીં, પણ ચોખ્ખા શબ્દે એક જ વસ્તુ કહી દઉં છું, કસન આજ પછી મારા છોકરાનું નોમે લીધું ને, જોવાનું તો જોવાનું, પણ નોમે લીધું ને કટકો કાઢી નાખી દે કેનાલમાં.
હા હા, બંધ થઈ ગયો, કશું બંધ થા. નહીં નહીં, પણ હું તો જોવા જ નહીં દઉં, હું જ ના પાડી દે ને.
હા, સમજાઈ દેજો.
હા, હું એ તો હું સમજાઈ દઉં, બરાબર.
પબડી લે, ભૂલી જજે છોકરાને મારા એક નજરે નાખી દે તો વિચાર્યું છે ને તો મરી સમજી લેજે.
નહીં, પણ હું એક બાર છૂટી જ નહીં મેલું ને પણ.
જો ગમે તે કરો, ગમે તે કરો, તાર ઘડિયાળ લગન લેવાનું કરો, વળાવવાનું કરો, નહીં ખબર પડતી?
ભાઈ, બે ત્રણ વાળો હગો હું લાવ્યો, બરાબર. હગો આવ્યો પણ આ ના પાડે, પણ અમુક ગમે તે એવું ગમે તે હોય ને તો અને પેણે જ દેવી છે મારે જો.
ના પાડે એનું કારણ મારો છોકરો છે. આ તો બરોબર છે, બધું બરોબર છે.
હમ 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 ના,
હું માણસ એવો છું યાર, ભગત માણસ છું, ભજન પાઠ કરાવ્યો છું, મારા ઘેર ગુરુ કરાયેલા છે, નકર કટકો કઈ નાખું
તમે મારા માટે ઘણા સારા કહો, કોઈ હોમાં આવ્યા ના કે બે ચાર કોઈ હોમું ના આવે, હું વાત કરો છો?
તણ. આ કહી દેજો, હેડો ભાઈ, હેડો.
હારે તો હું કહી દઉં.
તમે સંગે સંગે સળાયા છે, બોલો ના ના ક્યાં તો
એ તો ના કહેતો તો તમારા છોકરામાં ખોવી છે, હું કરું?
મમ કોઈ કેવું નહીં.
તમે તો હુકા જીવો છો, એના જે મરી જો તો માલ મારી જીવન માલ છોય તો ચીર હ મોહણમ જો કે મોટા ઊંડા હગો લાઈ લાઈન થાજો જે આવું છે આમ છે તેમ ફલાણું છે ઢેકણું છે બધા ધચંગ કરું છું. તનું મારો શું કહેવાનું?